નિલેશભાઈ, આપણે ગણેશ ચતુર્થીના તહેવાર નિમિત્તે આપણે મોતીચૂર લાડુમાં ઓફર કાઢી હતી, તો એનો રિસ્પોન્સ આપણે કેવો રહ્યો?
રિસ્પોન્સ જોરદાર રહ્યો, કસ્ટમરમાં સારો એવો રિસ્પોન્સ રહ્યો અને એના માનમાં આપણે અત્યારે જે જલેબીની સિઝન ચાલી રહી છે તો ફરી એકવાર ધમાકેદાર ઓફર આજે કષ્ટભંજન લાવી રહ્યું છે, જે માર્કેટમાં 160થી 200 રૂપિયા કિલો જે મળતી જલેબી માત્ર રૂપિયા 120 રૂપિયામાં આપવામાં આવશે અને એ પણ તાજી, ફ્રેશ, પતલી અને કડકડીને મીઠી.
શું વાત છે! માત્ર 120 રૂપિયામાં તમને અહીંયા જલેબી ઓફરમાં મળી જશે.
હા.
તો અને ચોળાફળી આપણે?
ચોળાફળી પણ માર્કેટ કરતાં સસ્તી, માત્ર 70 રૂપિયાની 250 ગ્રામ અને એ પણ પતલી અને ફૂલેલી અને એ પણ રોજે રોજની તાજી, સ્વચ્છ.
શું વાત છે! તો આપણે કઈ જગ્યાએ આવવાનું રહેશે નિલેશભાઈ? એડ્રેસ કઈ આપો.
જે ઇફલીમાં મઢુલી પાસે, બાપા સીતારામની મઢુલી, સર્વોદય સ્કૂલ અને આપણે જે ફાટક છે એની અંદર મન મંદિર સ્કૂલની એક્ઝેક્ટ પાછળ.
તો મિત્રો, પહોંચી જાઓ, તમને માત્ર 120 રૂપિયાની કિલો જલેબી અહીંયા ઓફરમાં મળી જવાની છે. અને ક્યાર સુધી છે આપણે નિલેશભાઈ ઓફર?
જે દશેરા સુધી ચાલુ રહેશે.
દશેરા સુધી છે મિત્રો, તો.